યુટ્યુબ ચેનલ Sanatan Farjમાં આપનું સ્વાગત છે. આપ સર્વના સહકારથી આજે અમે તંદુરસ્ત જાળવી રાખવા માટે શું કરવું જરૂરી છે. સામાન્ય રીતે 35 વર્ષ પછી માણસોને જમવામાં એટલે કે ભોજન ટાઈમે ભૂખ ન લાગતી હોય તો 15 મિનિટ પહેલાં અમે જે અહીં પ્રયોગ દેખાડીએ છીએ એ 15 મિનિટ પહેલાં એ ફાંકી મોઢામાં નાખીને અને હાંડાનું ગરમ પાણી અડધો ગ્લાસ પી લ્યો એટલે 15 મિનિટમાં ભૂખ લાગશે. અને ખાધા પછી ઘણાને તકલીફ પડતી હોય કે ભોજન પચતું ન હોય, ગેસ થતો હોય, પેટ ભારે રહેતું હોય, તો ખાધા પછી 15 મિનિટે એ જ ફાંકી પાછી મોઢામાં નાખી અને માથે અડધો ગ્લાસ પાણી પી લ્યો. તો એ ફાંકી કઈ રીતે બનાવવી એ અમે તમને રજૂઆત કરીએ છીએ. એ પહેલાં આપને એક મારું સૂચન છે, અમારી ચેનલની મુલાકાતે દરરોજ 600-700 વ્યૂ મળે છે, પણ હજી સબસ્ક્રાઈબ 221 જ થયા છે. પછી તમે અમારી ચેનલને ગોતશો તો યુટ્યુબ ઉપર મળવી મુશ્કેલ છે, એટલે સબસ્ક્રાઈબ કરી નાખો જેથી અમારા દરેક વિડીયો તમારી નવરાશાહી તમે જોઈ શકો. હવે મૂળ વાત ઉપર આવીએ. જે ફાંકી બનાવવાની છે એમાં કપૂર કાટલી અને તીખા બે વસ્તુ જોઈએ. કપૂર કાટલી ગાંધીની દુકાને મળે, તમે લેવા જશો એટલે કપૂર કાટલીનો ફાંકી જ તમને દે, કેમ કે કપૂર કાટલીમાં ઘઉંની જેમ તીખા પડે, બીખા પડી જાય, જીવાત પડી જાય તો એ બધી એને વેચાઈ જાય. એટલે કપૂર કાટલી કેવી લેવી એ અમે આ વિડીયોમાં તમને દેખાડીએ છીએ. અને એ કપૂર કાટલી ઘરે લઈ આવી અને એના કટકા કરો હોડીથી અને પછી તમારા ગ્રાઇન્ડરમાં પીસો. પછી હારો હાર તીખા, જે આપણે ઘરમાં કાળા મરી પણ કહીએ છીએ, એ 20 ગ્રામ લેવાના અને 100 ગ્રામ કપૂર કાટલી, અને એ બંને મિક્સ કરી અને પીસી નાખો. અને પછી આ રીતે ફાંકી ભૂખ ન લાગતી હોય તો જમવાના ટાઈમ પહેલાં 15 મિનિટે મોઢામાં મૂકી દો અને અડધો ગ્લાસ પાણી હાંડાનું પી લ્યો. અને જેમાં પછી પેટ ભારે રહેતું હોય, ગેસની અસર થતી હોય, અહક થતું હોય, ગમે એટલું હાલીએ તો એ અહક ન મળતું હોય તો એને માટે પણ આ જ નિયમ છે. અને મારા આ પ્રયોગ હું 16 વર્ષથી મારા ઉપર કરું છું, મને કોઈ દી આવી તકલીફ પડી નથી. અને તકલીફ પડે તો એ ફટ દેખાનો આ પ્રયોગ, કેમ કે વાતાવરણની અસર તો પડે જ ને. તો નમસ્કાર મિત્રો, આ વિડીયો તમે જોશો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેશો એવી અભ્યર્થના.